જીવનની અંદર કોઈ એક કળાનો સહારો હોય તો આ જીવન આસાનીથી તરી શકાય છે અને કળા એ ઈશ્વરે આપેલી એક વિશેષ ભેટ છે અને દરેક વ્યક્તિમાં કોઈ એક કળા હોય જ છે, જરૂરત છે માત્ર એને જાગૃત કરવાની. આપના બાળકની અંદર છુપાયેલી એ કળાને વિશેષ રીતે બહાર લાવવા માટે હેરી આર્ટ સ્ટુડિયો દ્વારા એક વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે આ વેકેશનમાં. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. સમજો ને, છોકરાઓનું વેકેશન પડી ગયું, હવે મોબાઈલ, ટીવી આમાં જ આખો દી કાઢે, એના કરતા એમના અંદર રહેલી કળાને બહાર કાઢવા માટે આપણે જે રવાપર ચોકડી નથી એની બાજુમાં જે કેપિટલ માર્કેટ આવ્યો છે ને, ત્યાં 3rd floor ઉપર આવેલા હેરી આર્ટ સ્ટુડિયો દ્વારા એક વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે આ વેકેશનમાં. વેકેશનમાં છોકરાઓ માટે એક સુંદર મજાનું આયોજન આપ લાવી રહ્યા છો, પણ આપણે આ હેરી આર્ટ એન્ડ સ્ટુડિયોને કેટલો ટાઈમ થયો?
મેં ક્લાસીસ સ્ટાર્ટ કર્યા એના 2 વર્ષ થયા છે અને એમ તો હું લાસ્ટ 5 વર્ષથી સ્કેચિંગ ને પેઇન્ટિંગ કરું છું.
ઓકે, અને આ વખતે વેકેશનમાં આ સુંદર મજાના આયોજન પાછળનું કારણ શું?
અત્યારે બાળકો વધારે એડિક્ટેડ છે મોબાઈલથી, એના માટે આપણે આ કેમ્પ રાખીએ છીએ કે એ મોબાઈલથી દૂર રહે અને આવી એક્ટિવિટીમાં પાર્ટ લે.
હમ હમ હમ
જેમ કે spiritual activities, fun games, art and craft, મંથમાં બધી અલગ અલગ એક્ટિવિટીઝ છે જેનાથી બાળક વેકેશનનો સદુપયોગ કરી શકે.
ઓકે, આ વખતના વેકેશનમાં બાળકો દ્વારા કરેલા આયોજન વિશે આપણે વાત કરીએ, પણ ત્યાર પહેલા મારે આ હેરી આર્ટ એન્ડ સ્ટુડિયો વિશે જાણવું છે કે આપણે કેટલા વર્ષથી આ કાર્યરત છે અને બેઝિકલી બાળકોને શીખવાડવામાં શું આવે છે અહીંયા?
અત્યારે જે ક્લાસીસ સ્ટાર્ટ છે એમાં અમે ચારકોલ સ્કેચ શીખવાડીએ છીએ, ઓઇલ પેઇન્ટિંગ શીખવાડીએ છીએ, એક્રેલિક શીખવાડીએ છીએ, બધા ટાઈપના પેઇન્ટિંગ શીખવાડીએ છીએ.
એટલે આ બધે જે અહીંયા દેખાય છે આ કોકે દોરેલા છે
આ બધા, હા, એ બધા સ્ટુડન્ટ વર્ક જ છે.
એમ?
હા, આ પેન્સિલથી બનાવેલું છે આખું, ચારકોલ પેન્સિલથી.
વાહ, હા, ગજબ.
આ ઓઇલ પેઇન્ટિંગ છે.
આમ આવી વસ્તુનું કલ્ચર મોરબીની અંદર બહુ પહેલી વખત આવું જોવા મળ્યું.
હા, બહુ ઓછું છે, એટલે આપણે અવેરનેસ કરીએ છીએ આની અને ફ્યુચરમાં બહુ સારું છે સ્કોપ આનો.
હા, હમ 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 બરાબર બરાબર.
હા, અમે પહેલાં 2 દિવસ માટે ડેમો ક્લાસીસ રાખ્યા છે, તો તમારા બાળકને ટ્રાયલ માટે મોકલી શકો છો, જેની કોઈ પણ ફી નથી.
વાહ, આ સુંદર મજાના ચિત્રો વિશે તો વાતચીત થઈ, પણ વેકેશનમાં બાળકો માટે કંઈક વિશેષ હેરી આર્ટ એન્ડ સ્ટુડિયો દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. કેટલા દિવસનું છે, શું કાંઈ છે બાળકોને શીખવાડવામાં આવશે?
મોસ્ટલી છે ને આપણે જોઈએ છીએ કે સમર કેમ્પ છે ને એક વીકનો જ હોય છે, પણ બાળકોની ક્રિએટિવિટી બહાર કાઢવા માટે એક વીક ઇનફ નથી.
હા,
એટલે અમે એવું વિચારેલું છે કે એક વીક નહીં પણ અમારે આખું મંથ એક્ટિવિટી આપવી છે અને એકને એક વસ્તુ આપશો તો બાળકો કંટાળી જશે.
હા, ઈ બરાબર.
એટલે અમે બહુ પ્લાનિંગથી આગળ વર્ક કરેલું છે.
હમ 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 ઓકે
અને એક્ટિવિટીમાં માત્ર આર્ટ નથી પણ બાળકોને મજા આવશે ડાન્સિંગમાં, ફન ગેમ છે કે ક્યાંક ને ક્યાંક એક્ઝામ આપ્યા પછી બાળક ડિપ્રેશનમાં છે, એને આપણે બહાર કાઢવાના છે, તો એના માટે અમે બહુ પ્લાનિંગ કરેલું છે અને સાથે સાથે અત્યારે જરૂર છે બાળકોને સ્પિરિચ્યુઆલિટીની.
ઓકે. હમ હમ ઓકે, બરાબર.
એને ક્યાંક ને ક્યાંક આધ્યાત્મિક લેવલે લઈ જવા છે.
લઈ જવા છે.
તો એના માટેના પ્લાનિંગ અમે કરેલા છે. મોસ્ટલી પેરેન્ટ્સને એવા પ્રોબ્લેમ હોય છે કે ભાઈ, અમારું બાળક એકલું છે તો નથી કરતું, તો અમે એને બધાને સાથે કરાવશું તો ક્યાંક ને ક્યાંક ઇનપુટ મળવાનું છે.
હા, બરાબર.
એટલે ઘણું એવું વિચારેલું છે કે ભાઈ, અમે એક મંથમાં યુનિક એક્ટિવિટી કરાવવાના છીએ.
બરાબર.
હા, આર્ટ છે, પેઇન્ટિંગ છે, ડાન્સિંગ છે, ફન ગેમ છે, બધી જ વસ્તુ અમે આ એક મહિનામાં એક્ટિવ કરીને બાળકોને ક્યાંક ને ક્યાંક એના ડિપ્રેશનમાંથી બહાર કાઢવા છે.
મારે ખાસ આપને એ પૂછવું છે કે આપણે આનો સમય કેટલાથી કેટલા વાગ્યાનો રાખેલો છે અને ખાસ તો બાળકો કે એના વાલીઓ આમાં આવી કેવી રીતે શકશે?
ટાઈમ મોર્નિંગમાં છે, 10થી 12નો.
કઈ જગ્યા ઉપર આપણે કેમ્પ રાખવાના છીએ?
આપણે ક્રિષ્ના સ્કૂલ છે ને, ત્યાં જ.
રેડી કહેવાય લ્યો. અને અંદાજે રજિસ્ટ્રેશન પ્રક્રિયા આપણી કેટલા દિવસ ચાલવાની છે?
આ સમર ફેસ્ટિવલ 5 to 15 years માટે છે. રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. વધુ ડિટેલ માટે સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો.
Thank you so much madam, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.